નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ગાંધીનગરના ભાટ ટોલ ટેક્સ નજીકથી વિદેશી દારૂ બિયરનો જથ્થો ભરેલી કાર સાથે બે ઝડપાયા. રૂપિયા 2.76 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ગાંધીનગરના એપોલો સર્કલથી ભાટ ટોલ ટેક્સ તરફના રોડ ઉપર અડાલજ પોલીસે પૂર્વ બાતમીના આધારે નાકાબંધી કરી વિદેશી દારૂ ભરી નરોડા તરફ જતી કારને રોકી અંદરથી વિદેશી દારૂ અને બિયરની 600 નંગથી વધુના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી લીધા હતા. પોલીસે કુલ રૂપિયા 2,76,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાખઘોડીના સહારે ચાલતા ભુવાએ સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું. કારમાં કરેલા કુકર્મનો વિડીયો વાયરલ થતાં ભાંડો ફૂટ્યો. પોલીસે કહ્યું, અપંગ હોવાનો લાભ ઉઠાવે છે. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના એક ગામમાં રહેતી એક સગીરાને કાખઘોડી પર ચાલતા ભુવાએ હવસનો શિકાર બનાવતા ચકચાર મચી છે. 2થી 3 વાર સગીરાને કારમાં બેસાડી કુકર્મ આચરનાર ભુવા સામે ફરિયાદ નોંધાતા પોલીસે દિવ્યાંગ ભુવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભુવો પોતે અપંગ હોવાનો લાભ લઈ પોલીસને તપાસમાં પણ સહયોગ ન આપતો હોવાનું જાણવા મળ્યું છે. હિંમતનગરના રામપુર ગાંભોઈના ખેડૂતને ચાર બાવા છેતરીને 30 લાખ લઈ ગયા. ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. હિંમતનગર તાલુકાના રામપુર ગાંભોઈ ગામના ખેડૂતો પોતાના પરિવાર સાથે હાથરોલ નજીક જઈ રહ્યા હતા, ત્યારે ચાર બાવાઓએ ગાડી ઊભી રાખવાનો ઇશારો કરી ગાડી ઊભી રખાવી વિશ્વાસમાં લઈ તમારા ઘરમાં દૈવ્ય શક્તિનો પ્રકોપ છે, તો તમે તે નહીં કરાવો તો તમારા ઘરના માણસો મરી જશે તેવી ધમકીઓ આપી જાદુઈ તાંત્રિક વિધિ કરવાના બહાને અલગ અલગ દિવસે અલગ અલગ જગ્યાએ બોલાવી રૂપિયા 30,14,000 લઈ લીધા હતા. જે અંગેની જાણ થતાં ખેડૂતે ગાંભોઈ પોલીસ મથકમાં ચાર અજાણ્યા બાવાઓ વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીના બનાવ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વિસનગરના ગૌરવ પથ નજીક જઈ રહેલી સગીરાને ગાડી લઈને આવેલા શખ્સે ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કર્યો. વિસનગર શહેરમાં પોતાની દાદી સાથે જઈ રહેલ 13 વર્ષની સગીરાને પાછળથી સફેદ ગાડી લઈને આવેલ શખ્સે ગાડી ઊભી રાખી સગીરા પાસે નંબર માંગી હાથ પકડી ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કરતા સગીરાએ બૂમાબૂમ કરી મૂકી હતી. જેથી આ બનાવ અંગે સગીરાના પિતાએ વિસનગર શહેર પોલીસ મથકમાં શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.